શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ભાદરવા વદ ચોથ ગણેશ સંકટ ચતુર્થીનો મહિમા, વ્રતકથા અને વિધિ સાંભળીશું. હિન્દુ સંસ્કૃતિમાં ભગવાન ગણેશનું અનેરું મહાત્મય છે. કોઈ પણ વિધિ કે કોઈ પણ ધાર્મિક સામાજિક પ્રસંગની શરૂઆત કરતા પહેલાં તેમજ મોટી કે નાની વસ્તુનું નિર્માણ કરતી વખતે ભગવાન શ્રી ગણેશની પૂજા અને આહ્વાન ભૂલ્યા વગર જ કરવામાં આવે છે. હિન્દુ ઘરોમાં કોઈ પણ નાનો મોટો શુભ પ્રસંગ હોય ત્યારે સૌથી પહેલાં આમંત્રણ પત્રિકા શ્રી ગણપતિ ભગવાનને આપવામાં આવે છે. જેમ ભાદરવા સુદ ગણેશ ચતુર્થીનું મહત્ત્વ છે, તેનું વ્રત કરવામાં આવે છે, તેવી જ રીતે ભાદરવા વદ ગણેશ ચતુર્થીનું વ્રત પણ ખૂબ જ મહત્ત્વનું છે. આ દિવસે ગણપતિજીના સુમુખ સ્વરૂપનું પૂજન કરવામાં આવે છે. ગણપતિજીની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી તેનું સ્થાપન કરી ધૂપ, દીપ, આરતી કરવા અને પ્રસાદમાં લાડુ ધરાવવા. જો લાડુ ધરાવી શકાય તેમ ના હોય તો ગોળ અવશ્ય ધરાવવો. આખો દિવસ ઉપવાસ કરવો. નિર્જળા, ફળાર, પાણી ઉપર કે ફરાળ કરીને તમારી અનુકૂળતા પ્રમાણે કરી શકાય. રાતના સમયે ચંદ્ર દર્શન કરી તેને અર્ઘ્ય આપી અને પછી ઉપવાસ છોડવો અને ગણપતિજીના નામનું સ્મરણ કરતા રહેવું. હવે આપણે સંકટ ચતુર્થી વ્રતની કથા સાંભળીશું. સૂતજી બોલ્યા, હે ઋષિવર, ભાદરવા વદ શ્રી ગણેશ સંકટ ચોથના વ્રતનો મહિમા કહું છું તે સાંભળો. આ સંકટ ચોથે ગણપતિનું પૂજન સુમુખ સ્વરૂપે ધ્યાન ધરીને કરવું જોઈએ. પૂજન કરતી વખતે ઓમ સુમુખાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. સુમુખ સ્વરૂપનું ધ્યાન આ પ્રમાણે કરી શકાય. હે ગણેશજી, આપનું મુખ હાથીનું છે. આપના લાંબા સુપડા જેવા કાન તેમજ ઝીણી આંખો હોવા છતાં મનોહર છે. આપની સુંદર મુખાકૃતિ ઘણી જ રૂપાળી જણાય છે. આપ અમારા પર પ્રસન્ન રહો અને આપની કૃપા સદાય અમારા ઉપર વરસાવો. સંકટ ચોથનું પૂજન કરતી વખતે નળ રાજાનું સંક્ષિપ્ત કથાનું વાંચન કે શ્રવણ કરવું. પ્રાચીનમાં આર્યવતમાં નળ રાજા નામના યશસ્વી નરેશ થઈ ગયા. નળ રાજા ધર્મિષ્ઠ, પ્રજાપાલક તેમજ ઘણા પુણ્યશાળી હતા. તેમની પત્નીનું નામ દમયંતી હતું. દમયંતી વિદર્ભ રાજાની પુત્રી હતી. તે ઘણી જ રૂપાળી, સંસ્કારી અને પતિવ્રતા નારી હતી. પતિવ્રતા નારીઓમાં આજે પણ તેની ગણના કરવામાં આવે છે.
આ દંપતીને એક પુત્ર અને એક પુત્રી એમ બે સંતાનો હતા. એકવાર નળ રાજા પોતાના ભાઈઓ સાથે જુગાર રમવા બેઠા. શાપગ્રસ્ત હોવા છતાં જુગાર રમવા બેઠા, તેથી પોતાનું રાજપાટ, સમૃદ્ધિ, મહેલ, ધન દોલત વગેરે સર્વસ્વ હારી ગયા. પુત્રી અને પુત્રને વિદર્ભ રાજાને ત્યાં મોકલીને પતિ પત્ની બંને પહેરેલ વસ્ત્રે એક વનમાંથી બીજા વનમાં ભટકવા લાગ્યા. અનેક સંકટોનો વરસાદ તેમના પર વરસ્યો. એક દિવસ ભર નિંદ્રામાં સૂતેલી દમયંતીને છોડીને નળ રાજા ચાલ્યા ગયા. આગળ જતાં અગ્નિમાંથી એક સર્પને બચાવવા જતાં તેઓ દાઝી ગયા અને પોતાનું ખરું સ્વરૂપ ખોઈ બેઠા. આથી એક રાજાને ત્યાં તેઓ ઘોડામાં ઘોડાની સેવા ચાકરી કરનાર ચાકર તરીકે નોકરીમાં રહ્યા. તેમની કુશળતાના કારણે તેમને રાજાના સારથી તરીકે પસંદ કરાયા. આમ એક રાજા હોવા છતાં ચાકરનું કામ કરવું પડ્યું હતું. રાણી દમયંતી વનમાં રઝળી પડી. મહા મુસીબતે કષ્ટ વેઠતા વેઠતા તેનો ઘણો સમય વ્યતીત થયો. ભટકતા ભટકતા તેને સરભંગ ઋષિનો મેળાપ થયો. સરભંગ ઋષિના દર્શન કર્યા બાદ દમયંતીએ તેની વિતક કથા તેમને કહી સંભળાવી અને કહ્યું, મહારાજ, મારા પતિનો મિલાપ ક્યારે થશે? મારા દુઃખોનો અંત ક્યારે આવશે અને કઈ રીતે આવશે? ત્યારે સરભંગ ઋષિ બોલ્યા, હે પતિવ્રતા દમયંતી, તારા સર્વે દુઃખોનો એક સાથે નાશ થઈ જાય તેવો ઉપાય હું તને કહું છું. ભાદરવા વદ ચોથથી તું સંકટનાશક ચતુર્થી વ્રતનો પ્રારંભ કર. આ દિવસે સુમુખ ગણેશનું પૂજન અને વ્રત વિધિપૂર્વક કરવાથી તારી મનોકામના બાર મહિનામાં પૂર્ણ થશે. દમયંતીએ તો સરભંગ ઋષિ પાસેથી વ્રતની વિધિ જાણીને શ્રી ગણેશ સંકટ ચતુર્થી વ્રતનો પ્રારંભ કર્યો અને સાત મહિનામાં જ વ્રતના પ્રતાપે પતિ, પુત્ર, પુત્રી સર્વેનો મિલાપ થયો. વ્રતના પ્રતાપે જ નળ રાજાએ ગુમાવેલું રાજ્ય પાછું મેળવ્યું અને તેઓ સુખ શાંતિથી જીવી વૈકુંઠને પામ્યા. બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. સંકટ ચતુર્થીનું વ્રત કરનારે ભાદરવા વદ ચોથથી દર મહિને આવતી સંકટ ચતુર્થીના દિવસે દરેક ક્રમ અનુસાર દરેક ચોથે ગણપતિના જુદા જુદા સ્વરૂપનું પૂજન અને સ્મરણ કરવું જોઈએ. અત્યારે આપણે તેના બાર નામનું સ્મરણ કરીએ. ઓમ સુમુખાય નમઃ, ઓમ એકદંતાય નમઃ, ઓમ કપિલાય નમઃ, ઓમ ગજકર્ણાય નમઃ, ઓમ લંબોદરાય નમઃ, ઓમ વિકટાય નમઃ. ઓમ વિઘ્નનાશાય નમઃ. ઓમ વિનાયકાય નમઃ. ઓમ ધૂમ્રકેતુવે નમઃ. ઓમ ગણાધ્યક્ષાય નમઃ. ઓમ બાલચંદ્રાય નમઃ. ઓમ ગજાનનાય નમઃ. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ.